નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ વડોદરાની મુલાકાતે. સરકારના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ વડોદરામાં કરશે રિવ્યુ બેઠક. અધિક મુખ્ય સચિવ દ્વારા રિવ્યુ બેઠક પહેલા કલેક્ટર કચેરીમાં કરાયું વૃક્ષારોપણ. વડોદરા કલેક્ટર કચેરી ખાતે મહેસૂલ વિભાગને લગતા કાર્યોની કરશે સઘન ચર્ચા. કલેક્ટર કચેરીમાં બેઠક દરમિયાન સરકારની વિવિધ મહેસૂલી યોજનાઓ અંગેના લેશે રિવ્યુ. વડોદરા જિલ્લાની મહેસૂલી વહીવટની સ્થિતિને સમજવા માટે યોજાઈ છે બેઠક. મુખ્ય અધિક સચિવ મહેસૂલી પ્રશાસન સુદૃઢ અને કાર્યક્ષમ બનાવવા અંગે કરશે સૂચન. કલેક્ટર કચેરીમાં મહેસૂલ વિભાગના બરતરફ કરાયેલા મામલતદારો અંગે આપ્યું નિવેદન. રિવ્યુ બેઠકમાં આ બાબતે કરવામાં આવશે તપાસ.
બરોડા જિલ્લામાં જે આપણા મહેસૂલી તંત્રના બધા આપણા જે ઓફિસર્સ છે, બધાની એક સમીક્ષા પણ બેઠક અને એમને જે જે પહેલ કર્યા છે, અહીંયા સારું કામ જે કર્યું છે, એ બધાની એક અમે ફીડબેક પણ લેવા માટે આવ્યા છે.
હા મેડમ, ખાસ કરીને 2012 પછી કોઈપણ સિનિયર અધિકારી છે એને મહેસૂલ વિભાગમાં પ્રમોશન નથી મળ્યું ક્યાંક, એ વિષયને લઈને આપ શું કહેશો?
બરાબર. એ તપાસ કરશું જે બધા ઇશ્યુઝ.
મેડમ, છેલ્લા ઘણા સમયથી વડોદરા શહેર કલેક્ટર કચેરીની અંદર બિનખેતી અને ખેતીને લઈને કેટલાક વિષયોની ચર્ચા કરવામાં આવી છે.
ચાલો,
અલબત્ત કલેક્ટર કચેરી દ્વારા યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવી છે, પરંતુ તાજેતરમાં જે ત્રણ નાયબ મામલતદારોની ઘટના થઈ હતી અને યોગ્ય તપાસના આદેશ થયા છે, તે અંગે આપનો પ્રતિભાવ?
એટલે એ બધું સ્ટડી કરશું આજે મિટિંગમાં, એના જ માટે છે. Thank you.